અમરોલી પોલીસ સ્ટેશનમાં અ, જૂન મહિનામાં એક અ, ચોક ચોસઠ બીએનએસની કલમ અને પોક્સોની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો. એમાં આરોપી તરીકે ભાવનાબેન અને કિશોર ડાયાણી દર્શાવેલા હતા. ભોગ બનનાર છે એ એની ઉંમર સોળ વર્ષની છે અને અ, એની જે ફરિયાદ છે એના આધારે એમાં એવું વિગત જણાવેલી છે કે ભાવનાબેન છે એને અ, સાથે લઈ ગયેલા હતા અને ત્યાં કિશોર ડાયાણી સાથે ફાર્મ હાઉસ પર મુલાકાત કરાવેલી અને ત્યાં આગળ કિશોર ડાયાણી છે એણે આ ભોગ બનનાર છે એની સાથે એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલો, જે બાબતની એણે ફરિયાદ આપેલી છે. એના આધારે ગુનો દાખલ થયો છે. એમાં ભાવનાબેન છે એની અ, અગાઉ અટક થઈ ગયેલા છે અને હાલમાં જેલમાં છે. કિશોર ડાયાણી છે એની બે દિવસ પહેલાં ધરપકડ થયેલી છે. અ, કિશોર ડાયાણી છે એ અ, કન્સ્ટ્રક્શનના જે કામ છે એની સાથે સંકળાયેલા છે અને એની કામકાજ જુએ છે. એને ઓલપાડ વિસ્તારમાં એના મિત્રનું ફાર્મ હાઉસ છે ત્યાં એ લઈ ગયો હતો એવી એની અ, વિગત જણાવેલી છે. એ આધારે તપાસ ચાલુ છે. સાથે ભાવના કરીને જે મેં જણાવ્યું કે ભાવનાબેન કરીને જે અ, મહિલા હતી, મિત્ર છે એના, એ એને લઈ ગયા હતા સાથે અને ત્યાં ફાર્મ હાઉસ પર જે આરોપી છે એની પણ કોઈ મહિલા મિત્ર હાજર હતી એવું એણે ફરિયાદમાં વિગત જણાવેલી છે.